હલો.
ભાઈ જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
ભાઈ તો કાલ મેં તમને ફોન કર્યો હતો ને પ્રભાબેન,
હા હા
કાલ સાંજે, તો તમે મને 10 વાગ્યે ફોન કરવાનું કીધું હતું ને?
હા, પ્રભાબેન આપણે ક્યાંથી?
આપણે અહીંયા સુરતથી.
હા, વાત થઈ છે પછી મને યાદ નથી રહ્યું.
હા હા.
શેનું હતું, શું કામ હતું?
એટલે એમાં એવું છે કે મારા ઘરવાળાને 2 વર્ષ થઈ ગયા, પેરાલિસિસનો આંચકો આવી ગયો, સવારમાં નાવા ગયા ને બાથરૂમમાં, તો એનો જમણો ભાગ સાવ ખોટો પડી ગયો છે, સમજાણું?
હા હા હા
તો પછી એને દાખલ કર્યા હતા દવાખાને, તે 15-20 દી રાખ્યા હતા, તે 5-6 લાખનો ખર્ચો થઈ ગયો હતો તઈ.
હા.
અને પછી ટીકોડે ઘરે લાવ્યા તો કસરતમાં મહિને ને મહિને 50,000નો ખર્ચો થતો, એમ વરસદી એટલો ખર્ચો થયો. પછી અત્યારે હાલમાં મહિને એનો 15,000નો ખર્ચો તો થાય જ છે, કસરતનો ને દવાનો ને બધો.
હમ
અને કમાવા વાળું કોઈ છે નહીં ને અત્યાર સુધી તો આ 2 વર્ષ હું એની સેવા કરતી, એટલે કામે ન થતું. હવે થોડું થોડું મશીન ચાલુ કર્યું છે તો એમાંય ટાઈમ રહે નહીં, એને કસરત કરાવવાની હોય ને એને ખાવા પીવા દેવાનું હોય ને એને હારે રહેવું પડે.
હમ.
એટલે અને છોકરો ભણે છે, તે મેં કીધું થોડીક હેલ્પ થાય એમ હોય તો કરાવો એમ.
હા બેન, હવે અમે જે કાંઈ પોગી તમને હેલ્પ કરશું.
હા
પણ અમારા મિત્ર સર્કલના જે ગ્રુપ હોય ને આપણા યુટ્યુબનું,
હા હા
એમાં કદાચ તમારા ઓલા બેનને નહોતા, સાણંદ વાળા બેનને, દરજીના બેનને ફી ભરવાની હતી, છોકરાની ભરી દીધી હતી.
હા હા હા
ત્યાં સુરતના જે ભાઈ છે પટેલ,
હા
એને ભરી દીધી હતી.
હા. તે ગ્રુપમાં તમે શેર કરવા માંગતા હોય મારો ઓડિયો તો કરો તો વાંધો નહીં, તમ તારે મને હેલ્પ થોડી ઘણી મળતી હોય તો.
હા, પણ બેન હવે એમાં એવું છે કે આપણું તમારું આખું નામ શું છે?
પ્રભાબેન ઘનશ્યામભાઈ વાટલિયા.
વાટલિયા.
હા.
આપણે કઈ સમાજમાંથી બોલો?
પટેલ સમાજમાંથી.
લેવા પટેલ.
હા.
હા, મૂળ તમારું ગામ સુરતમાં જ હાલથી રહ્યો, પેલા ગામડું છે કોઈ?
હાલ સુરત જ છે, તે વર્ષોથી સુરતમાં જ રહી છું.
છે. કાંઈ વાંધો નહીં. એટલે આપણે શું અત્યારે આર્થિક પરિસ્થિતિના હિસાબે ફોન કર્યો છે?
હા, આર્થિક પરિસ્થિતિના હિસાબે, કારણ કે અત્યારે આપણે ઘરે કમાવા વાળું કોઈ ન હોય, છોકરા ભણતા હોય, ઘર ચલાવવું, છોકરો ભણાવવો ને આને દવાનો ખર્ચો સામો લાગે, અને 2 વર્ષ આદમીની કમાણી ઘરમાં ન હોય એટલે આપણેથી પોગાય નહીં ને, એમ છે.
હા હા, કાંઈ વાંધો નહીં બેન. હવે અમે અમારાથી ભોગશું નહીં, અમારા ટ્રસ્ટ દ્વારા અમારે સંત રોહિદાસ આશ્રમ છે ને,
હા હા
એમના તરફથી અમે તમને 1100 રૂપિયા જેવું ગૂગલ પે કરી દેવું. તમે ગૂગલ પે વાપરો છો?
હા, તે વાંધો નહીં. હા,
હા, તો ગૂગલ પે નંબર આમાં મોકલી દેજો.
આ જ નંબર છે ગૂગલ પ્લે.
હા, અને આ નંબર તમારા અમે વાયરલ કરશું.
હા, તે વાંધો નહીં, તમ તારે વાંધ વાયરલ કરો, મારે મદદની જરૂર જ છે. અને જે યથાશક્તિ જેને જે કાંઈ દાન કરવાની ઈચ્છા હોય એ ભલે ને આપે, તમ તારે સેવા સમાજનું કામ છે.
કાંઈ વાંધો નહીં.
અને આપણે તો ક્યાં કાંઈ ખોટું છે આમાં, બિલકુલ ખોટું તો એક શબ્દય નથી.
સુરતમાં કઈ જગ્યાએ રહ્યો છો?
દાનગી ગેવમાં.
દાનગી ગેવમાં.
હા.
તમારા ઘરવાળાનું નામ શું છે?
ઘનશ્યામભાઈ.
ઘનશ્યામભાઈ, બરાબર. અને
હવે 2 વર્ષ તો ભાઈ હું હાવ થાકી ગઈ, મારે તો હવે ઘર હાંકવું, શું કરવું? અને મારે પિયરિયા તરફથી, ખાહરિયા તરફથી કોઈનો કાંઈ સપોર્ટ છે નહીં, કારણ કે પિયરિયામાં ભાઈ નહીં, પપ્પા નહીં, બા એક છે તે નહીં, અને બા છે તે એ એક દેહમાં રહે છે, અને એ ભાઈની બાપુજીની એટલે એને તે હું વિધવા સહાય આવે ને એનું ઘર હાકે છે, એટલે આપણને શું મદદ કરે.
મા બાપ નથી તમારા? દેશમાં? ઈ દેશમાં ક્યાં ગામ રહે છે?
દેશમાં કુંડલા.
કુંડલા?
હા
સાવરકુંડલા.
હા
હા, બરાબર. તમારો ફોટો આમાં મોકલો બેન, આ ઓડિયો હું ચડાવું છું, જો તમને મદદ મળી રહે. હું એમાં ફોન નંબર તમારા નાખશું.
હા
હવે ફોન નંબર નાખીને એમાં એટલું ખ્યાલ રાખવાનું, કોઈ અમુક સારા માણસો ફોન કરશે.
હા હા. ના ના ભાઈ, એક વખત છે ને આ ઓડિયો અમે એક ફેરું અહીંયા હેલ્પિંગ ચેરિટેબલ ટ્રસ્ટ વાળા છે ને ત્યાં અમે મૂક્યો તો, વાંધો નહીં તમ તારે, એ તો મને ખબર જ હોય, આમાં તો કોઈ આમે હોય ને કોઈ આમે હોય, એ તો હું તો તોય પ્રેમથી જ વાત કરી લઈશ તમ તારે.
હમ. હા, એટલે સારા માણસો ફોન કરશે અને મદદ કરવા વાળા કરશે, અમુક ખાલી હિસ્ટ્રી જાણવા વાળા ફોન કરશે, પણ સારો માણસ મદદ કરવા વાળો છે ને એ તમને સીધી મદદ જ કરી દેશે.
હા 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 હા, એ તો ખબર જ છે.
હા, ભલે કાંઈ વાંધો નહીં, તમે તમારો ફોટો આમાં મોકલો, મૂકી દઉં છું બેન.
હા તે મારો ફોટો તો અત્યારે હશે નહીં, અને મને આમાં કાંઈ ફોનમાં એવું આવડે નહીં.
હા, તમારે દીકરી હા, તમારો ફોટો
મારા હસબન્ડનો ફોટો છે, મોકલું ઓલા દવાખાનાનો?
દવાખાનાના ફોટા મોકલો, પણ તમારો ફોટો મોકલવો પડે આમાં. તમે ફોન કર્યો બીજાનો ફોટો થોડો હાલે.
હા તે વાંધો નહીં, તો મારો ફોટો મોકલી દઈ તમ તાર, વાંધો નહીં.
હા, એટલે કેમ કે ફોન કરનાર વ્યક્તિનો ફોટો જોઈએ. ફોટો ફોન આપણે કરીને બીજાનો ફોટો મૂકીએ એમ હાલે?
નહીં, એટલે આ મારા હસબન્ડનો ફોટો હોય તો ન હાલે?
હા, એ વચમાં મૂકી દેવાય જે દવાખાનાની પરિસ્થિતિ છે.
હા તે વાંધો નહીં.
અને તમારા નંબર નાખશો આમાં.
હા તે વાંધો નહીં, તમ તાર નંબર નાખું, ફોટો મૂકો, વાંધો નહીં. ફોટો તો અત્યારે હું કોક બીજા પાસે પડાવી લઉં ને એટલે.
કાંઈ વાંધો નહીં, તમને જે કોઈ ભણેલ ભણેલ હોય ને એને કહેજો, બરોબર?
હા, હું ફોટો મોકલવાનો અને ઓલું QR code મોકલવાનો ને?
હા, QR code આમાં એ તો પછી તમારા નંબર જ આ છે ને?
હા, નંબર જ આ છે, વોટ્સઅપ નંબર.
હા, બસ આ નંબર છે, એટલે એ તો કોઈ દાન દેવા વાળા હશે ત્યાં આ નંબરથી નાખી દે.
હા તે ગૂગલ પ્લે તમ તાર થઈ જાય, આ નંબર ઉપર ગૂગલ પ્લે હાલશે, 95 વાળા નંબર ઉપર જ છે.
બરાબર. અત્યારે ભાડાના મકાનમાં રહ્યો છો પોતાના છે?
અત્યારે ભાડાનું જ છે.
ઠીક ઠીક ઠીક. એટલે આ હું સાચું, ત્યાં તમારી બાજુમાં કોઈ રહેતા હશે, તમને જાણતા હશે.
હા હા, વાંધો નહીં, ભલે નહીં, બધાને અમારા આજુબાજુની સોસાયટીઓમાં લગભગ બધાને ખબર છે, એટલે એ બધા
હા હા, કેમ કે ઓલું સાચું બેન, અમને ખબર નથી. તમે તમારી પરિસ્થિતિ કયો છો, પણ આ ઓડિયો વાયરલ થાય તો તમારી આજુબાજુ વાળા તમારી પરિસ્થિતિ શું છે એ નકર ફોન કરે સાચું છે ખોટું, તો તમારો પર્દાફાશ ખરાબ ન થાય એવું ધ્યાન રાખવાનું.
હા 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 હા, એમ. એટલે મકાન ઘરનું હતું, પણ કેમ કે ખર્ચો બહુ જ થયો એટલે મારા દેરે લઈ લીધું, એટલે અમને અત્યારે ખાલી અમે રહીએ છીએ હાલમાં એ મકાનમાં, પણ એ અમારા હાથમાં નથી, સમજાણું?
હા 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 હા, ભલે. આ વાત હું જ કરું છું કે આ ઓડિયો વાયરલ થાય બેન, પછી આપણને તો આપણને શું થાય કે બીજા કોઈને ખબર નથી, પણ આ આજુબાજુ વાળા સાંભળે, પછી સાચું છે ખોટું છે એ પાછા ઈ ફોન કરે કે આનું તો પરિસ્થિતિ આવી છે.
હા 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 હા.
હા, એટલે મુદ્દો એવો છે. ભલે, આ તમારો ઓડિયો વાયરલ કરું છું. આપણે તમારું નામ શું કીધું?
પ્રભાબેન.
પ્રભાબેન. તમારા હસબન્ડનું નામ?
ઘનશ્યામભાઈ.
વાટલિયા.
હા.
ઓકે, લેવા પટેલ.
હા.
ભલે હો બેન, હા વાંધો ના. હાલો.
એ સારું.
Yeah.